ભાગ 1. પૌષ પુત્રદા એકાદશી વ્રત કથા. જય શ્રી વિષ્ણુ, જય લક્ષ્મી નારાયણ. પ્રિય ભક્તો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ પૌષ માસની પુત્રદા એકાદશીની અતિ દિવ્ય, અતિ ગુપ્ત અને અતિ ચમત્કારિક વ્રત કથા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જે કોઈ મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કરે છે, તેના જીવનમાં સંતાન સંબંધિત કોઈ પણ દુઃખ બાકી રહેતું નથી. આ કથા નિસંતાનતા દૂર કરે છે, ગર્ભદોષનો નાશ કરે છે, સંતાનના રોગો દૂર કરે છે, કુળ અને વંશની વૃદ્ધિ કરે છે. વિનંતી છે કે આ કથા અંત સુધી જરૂર સાંભળજો. પૌષ માસ દેવતાઓનો પ્રિય માસ. પૌષ માસ હિન્દુ પંચાંગનો અતિ પવિત્ર અને તપસ્યાનો માસ ગણાય છે. આ માસમાં સૂર્ય ઉત્તરાયણ તરફ આગળ વધે છે, દેવતાઓ પૃથ્વી પર વિહાર કરે છે, વિષ્ણુ ભગવાન યોગનિદ્રામાંથી જાગૃત થાય છે. એટલે જ પૌષ માસમાં કરેલું દાન, જપ, વ્રત, કથા શ્રવણ હજારો ગણી ફળ આપે છે. એકાદશીનું મહાત્મ્ય. બધા વ્રતોમાં એકાદશી વ્રત સર્વશ્રેષ્ઠ ગણાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, એકાદશી મારી તિથિ છે, જે આ દિવસે ઉપવાસ કરે છે તે મને સીધો પ્રાપ્ત થાય છે. પૌષ માસની શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી કહેવાય છે. પુત્રદા એકાદશી નામનું રહસ્ય. પુત્ર એટલે સંતાન, દા એટલે આપનાર, સંતાન આપનાર એકાદશી બરાબર પુત્રદા એકાદશી. આ વ્રત ખાસ કરીને સંતાન ન હોય, સંતાન થતાં અટક આવે, વારંવાર ગર્ભપાત થાય, સંતાન રોગી રહે એવા દંપતી માટે વરદાન સમાન છે. કથાનો આરંભ. આ કથા આપણને લઈ જાય છે સત્યયુગના અંતિમ સમય તરફ. ભદ્રાવતી રાજ્યનું વર્ણન. ભદ્રાવતી નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. રાજ્યમાં ધર્મનો રાજ હતો. પ્રજા સુખી હતી, કોઈ ભૂખ્યું ન હતું, કોઈ દુઃખી ન હતું. આ રાજ્યના રાજા હતા મહારાજ સુકુમાર. રાજા સુકુમારનું ચરિત્ર. રાજા સુકુમાર સત્યવાદી, દાનવીર, વિષ્ણુ ભક્ત, બ્રાહ્મણોના સેવક. રોજ સવારમાં ગંગાજળથી સ્નાન, વિષ્ણુ સહસ્ત્રનામ, તુલસી પૂજન. રાજાના જીવનનું એક દુઃખ. પરંતુ ભક્તો, રાજા અને રાણીના જીવનમાં એક મોટું ખાલીપણું હતું. ઘણા વર્ષો પસાર થયા, પરંતુ સંતાન ન થયું. રાજ્ય તો હતું, પરંતુ વંશ આગળ વધે એવો કોઈ ઉત્તરાધિકારી ન હતો. રાણી ચંદ્રવતીનું દુઃખ. રાણી ચંદ્રવતી પતિવ્રતા, સંસ્કારી, ધાર્મિક, પરંતુ રાતે એકલી બેઠી આંખોમાં આંસુ લઈને કહેતી, હે પ્રભુ, મારા ભાગ્યમાં શું માતૃત્વ નથી? અનેક પ્રયત્નો. રાજા રાણીએ પુત્રેષ્ટિ યજ્ઞ, બ્રાહ્મણ દાન, ગૌદાન, તીર્થયાત્રા બધું કર્યું, પરંતુ ભાગ્ય હજુ પણ મૌન હતું. વનમાં જવાનો નિર્ણય. એક દિવસ રાજાએ કહ્યું, હવે હું રાજ્ય છોડી વનમાં તપસ્યા કરવા જઈશ. રાણીએ પણ સાથે જવાની ઈચ્છા વ્યક્ત કરી. તપોવનનું વર્ણન. ઘનઘોર વન, પક્ષીઓનો કલરવ, નદીનું કલરવ, ઋષિઓની તપસ્યા. અહીં રાજા રાણી તપ કરવા લાગ્યા.
કઠોર તપસ્યા, ઉપવાસ, જમીન પર શયન, મૌન, સતત હરિસ્મરણ. સમય પસાર થતો ગયો. ઋષિ લોમશનું આગમન. એક દિવસ અચાનક ત્યાં એક તેજસ્વી મહર્ષિ આવ્યા. રાજા તેમને જોઈને ઊભા થયા. ભાગ 1 અહીં પૂર્ણ થાય છે. આગળ શું થશે? ભાગ 2 માં તમે સાંભળશો. ઋષિ લોમશ કોણ હતા? રાજાનું પૂર્વજન્મ રહસ્ય, સંતાન ન થવાનું કારણ, પુત્રદા એકાદશી વ્રતની સંપૂર્ણ વિધિ. ભાગ 2, પૌષ પુત્રદા એકાદશી વ્રત કથા. પ્રિય ભક્તો, આપણે ભાગ 1 માં જોયું કે કેવી રીતે રાજા સુકુમાર અને રાણી ચંદ્રવતી સંતાન દુઃખથી પીડિત થઈ વનમાં કઠોર તપસ્યા કરી રહ્યા હતા. આજના ભાગ 2 માં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ મહર્ષિ લોમશ કોણ હતા, સંતાન ન થવાનું સાચું કારણ શું હતું, પૂર્વજન્મનું રહસ્ય, પુત્રદા એકાદશી વ્રતની દિવ્ય વિધિ. વિનંતી છે કે ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળજો. મહર્ષિ લોમશનું દિવ્ય સ્વરૂપ. વનના શાંત વાતાવરણમાં એક તેજસ્વી પુરુષ આગળ વધતા દેખાયા. તેમનું શરીર તેજથી ઝળહળતું, આંખોમાં કરુણા, મસ્તક પર બ્રહ્મતેજ. રાજા તરત ઓળખી ગયા, આ તો મહર્ષિ લોમશ છે. રાજા રાણીનો વિનમ્ર નમસ્કાર. રાજા અને રાણી બંનેએ ભૂમિ પર દંડવત પ્રણામ કર્યા. રાજા બોલ્યા, હે મહાત્મા, આપના દર્શનથી અમારું જીવન ધન્ય થયું. મહર્ષિ લોમશનું વચન. ઋષિ લોમશે કરુણાભાવથી કહ્યું, રાજન, મને તમારું દુઃખ ખબર છે. તમે નિસંતાન છો, પરંતુ આ દુઃખનું કારણ તપસ્યા નહીં, પૂર્વજન્મનું કર્મ છે. પૂર્વજન્મનું રહસ્ય. રાજા આશ્ચર્યમાં પડી ગયા. ઋષિ બોલ્યા, પૂર્વજન્મમાં તમે એક ધનવાન વેપારી હતા. એક વખત એક ભૂખ્યા બ્રાહ્મણે આપ પાસે અન્ન માગ્યું, પરંતુ તમે તેને ટાળી દીધો. અન્ન હોવા છતાં આપ્યું નહીં. કર્મફળ. ઋષિએ કહ્યું, આ કર્મના કારણે આ જન્મમાં તમને સંતાન સુખ ન મળ્યું. રાજા અને રાણીની આંખોમાં આંસુ આવી ગયા. પશ્ચાતાપ. રાજા બોલ્યા, હે મહર્ષિ, કૃપા કરીને અમને માર્ગ બતાવો. અમે પ્રાયશ્ચિત કરવા તૈયાર છીએ. પુત્રદા એકાદશી વ્રતનો ઉપદેશ. ઋષિ લોમશે કહ્યું, પૌષ માસની શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી કહેવાય છે. આ વ્રત કરવાથી પૂર્વજન્મના દોષ નાશ પામે છે અને સંતાન સુખ મળે છે. પુત્રદા એકાદશી વ્રત વિધિ વિસ્તૃત. દશમી તિથિ, સાત્વિક આહાર, બ્રહ્મચર્ય પાલન, સંધ્યાએ ભગવાન વિષ્ણુનું સ્મરણ. એકાદશી સવાર બ્રહ્મ મુહૂર્તે ઉઠવું, ગંગાજળથી સ્નાન, પીળા વસ્ત્ર ધારણ. પૂજા વિધિ: વિષ્ણુ પ્રતિમા સ્થાપન, તુલસી દલ અર્પણ, પીળા ફૂલ, દીપ પ્રગટાવો, મંત્ર જપ, ઓમ નમો ભગવતે વાસુદેવાય 108 વખત, રાત્રિ જાગરણ, વિષ્ણુ સહસ્ત્રનામ, ભજન કીર્તન, કથા શ્રવણ. ઋષિએ ખાસ કહ્યું, રાત્રિ જાગરણથી વ્રત 1000 ગણું ફળ આપે છે.
દ્વાદશી પારણું, બ્રાહ્મણ ભોજન, દાન, ગાયને ઘાસ. રાજા રાણીનો સંકલ્પ. રાજા સુકુમારે કહ્યું, હે મહર્ષિ, અમે આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધાથી કરીશું. ઋષિનું આશીર્વાદ. ઋષિ લોમશે આશીર્વાદ આપ્યો, ભગવાન વિષ્ણુ જરૂર તમારી મનોકામના પૂર્ણ કરશે. ભાગ 2 સમાપ્તિ. ઋષિ અદૃશ્ય થયા. રાજા રાણીના હૃદયમાં આશાની કિરણ જગી. ભાગ 2 અહીં પૂર્ણ થાય છે.